મહત્વના સમાચાર મળી રહ્યા છે હવે નાફેડમાં પણ ઇફકો વાળી થાય તેવો હાલ અહલ એંધાડ વર્તાઈ રહ્યો છે હવે નાફેરમાં પણ ઇફકો વાડી થવાના એંધાડ વર્તાઈ રહ્યો છે મોહન કુંડરિયાનો કે જેવો એ ઉમેદવારી નોંધાવી છે નાફેરમાં ઇફકો વાડી થવાના એંધાડ છે દેશની અગ્રણી સરકારી નાફેરની ડિરેક્ટર પદની ચૂંટણીમાં પણ પાંચ ઉમેદવારો મેદાનમાં છે રાજકોટના સાંસદ મોહન કુંડરિયા ડિસ્ટ્રિક્ટ બેંકના વાઇસ ચેરમેન મગન વડાવિયા સહિતના ભાજપના પાંચ અગ્રણીઓ મેદાનમાં છે બાજોક તરફથી હજી કોઈને મેન્ડેડ આવવામાં આવ્યું નથી હાલમાં સૌરાષ્ટ્રમાંથી મોહન કુંડાર્યા અને મગન વડાવ્યા ડિરેક્ટર છે નવા સ્ટ્રક્ચર ગુજરાત નવા જે સ્ટ્રક્ચર છે તે ગુજરાતમાંથી બેજ ડિરેક્ટર બની શકે છે એક બેઠકની માટે જેઠાભાઈ ભરવાડ બિન હરીફ થયા આ ચૂંટણીમાં દેશના 550 મતદારો જેમાંથી રાજકોટ જિલ્લામાં સૌથી વધુ 150 મતદારો છે નાફેટડી ડિરેક્ટર પદ માટેની ચૂંટણીમાં ફરી રાજકોટનો હાથ ઉપર રહેશે આગામી એકવીસ તારીખે યોજાશે ડિરેક્ટર પદ માટે ચૂંટણી આવતીકાલે ફોર્મ પરત ખેંચવાનો છેલ્લો દિવસ છે તો ગુજરાતમાંથી જ બે ડિરેક્ટરો બનશે પાંચસો પચાસ મતદારોમાંથી એકસો પચાસ મતદારો રાજકોટના છે અને મોહન કુંડારિયા સહિત સૌરાષ્ટ્રના આગેવાનો અત્યારે દિલ્હીમાં છે